સાંભળ્યું હતું કે અમદાવાદમાં આરંભ ઇવેન્ટ મેનેજમેન્ટનું નામ ખૂબ જ વખણાઈ રહ્યું છે અને એમનું કેટરિંગ અને ડેકોરેશન ખરેખર લોકોને બહુ જ ગમી રહ્યું છે. તો મને થયું કે લાવ, આજે સન્ડે છે અને કંઈ કામ નથી, તો પહોંચી જાઉં એક નવી જગ્યાએ જ્યાં મને આરંભ ઇવેન્ટ મેનેજમેન્ટનું આ સેટઅપ જોવા મળી જાય. અને જોઈને હું પોતે જ ચોંકી ગઈ કે કેટલું સરસ એમનું સેટઅપ હતું. લગ્ન મંડપનું સેટઅપ ખૂબ જ સરસ રીતે કરેલું હતું અને એમનું ફૂડ પણ મેં ટ્રાય કર્યું, ખરેખર ખૂબ જ ટેસ્ટી હતું. અને દોસ્તો, કદાચ તમે મારી વાત ના માનો તો હું એ લોકોના જેન્યુઇન રિવ્યૂ પણ લઈને આવી છું, એમને પણ સાંભળી લઈએ.
એકદમ સરસ, બહુ સારું હો.
બનાવી છે અને આમનો જે બધો ટેસ્ટ છે ને બધું ક્વોલિટી ને બધું એ બહુ સારું છે, સારી ક્વોલિટી.
અહીંયા હું આરંભ ઇવેન્ટ મેનેજમેન્ટના માલિક નૈતિકભાઈને પણ મળી, જેમણે મને કહ્યું કે અમદાવાદ અને ગાંધીનગર એમ બંને જગ્યાએ તેઓ સર્વિસ પૂરી પાડી રહ્યા છે. તો દોસ્તો, તમારા આવતા પ્રસંગ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર નૈતિકભાઈને કોન્ટેક્ટ કરી જ લેજો, કારણ કે પ્રસંગ આપણા ઘરનો.